નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે ફ્લેટ ટ્રેડિંગ જોવાયું છે. સેન્સેક્સ 2 પોઈન્ટ પ્લસ છે, નિફ્ટી 8 પોઈન્ટ માઇનસ છે. આ સતત ત્રીજો દિવસ છે કોન્સોલિડેશન ફેઝમાં છે. માર્કેટમાં નીચા મથાળે નવું બાઇંગ આવે છે, ઊંચા મથાળે પ્રોફિટ બુકિંગ આવે છે અને નેરો મુવમેન્ટમાં માર્કેટ અથડાયું હતું આજે તો એટલે. અને કેટલાક સેક્ટર છે આઉટ પરફોર્મ પણ કરી રહ્યા છે. તો આ બધી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ અને સાથે નિફ્ટીના સપોર્ટ લેવલ આપીશું, રેઝિસ્ટન્સ લેવલ આપીશું, બેંક નિફ્ટીનું લેવલ અને રેઝિસ્ટન્સ લેવલ આપીશું. આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે એ પણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને હા, કેટલાક મહત્વના કોર્પોરેટ ન્યૂઝ પર પણ આપણે આજે નજર કરવાની છે, તો આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ આજના બજારની ચાલ, તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 81,575 ફ્લેટ લેવલે ખુલ્યો. શરૂમાં નવું બાઇંગ આવતા એ વધ્યો, 81,726ની હાઈ બનાવી, ત્યાંથી એ ઘટી 81,182 થયો, ત્યાંથી પાછો સુધરી અને ટ્રેડિંગ સેશનને અંતે 81,510.05 બંધ રહ્યો છે, જે 1.59નો નોમિનલ સુધારો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 24,652 ખુલ્યો. શરૂમાં એ સડસડાટ વધી 24,677 થયો, ત્યાંથી ઝડપી ઘટી 24,510 થયો અને વળી પાછું નવું બાઇંગ આવતા ટ્રેડિંગ સેશનને અંતે એ 24,610.05 બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 8.95ની નરમાઈ દર્શાવે છે. આજે બેંક નિફ્ટી 169 પોઈન્ટ વધી અને 53,577 બંધ રહ્યો હતો. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. 1438 સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, 1367 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને 80 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. એડવાન્સ ડેકલાઇન રેશિયોમાં નિફ્ટી 50 પર નજર કરીએ તો નિફ્ટી 50માં 23 સ્ટોક છે એ વધીને આવ્યા છે અને 27 સ્ટોક ઘટીને આવ્યા છે. આજે 124 સ્ટોક છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 17 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. અને સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજે 127 સ્ટોકમાં અપર સર્કિટ આવી હતી અને 48 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે શ્રીરામ ફાઇનાન્સ, બજાજ ફિનસર્વ, HCL technology, Wipro અને ઇન્ફોસિસ. આજના ટોપ ગેઇનરમાં ત્રણ IT stock છે, એટલે IT stock આજે આઉટ પરફોર્મ કરી રહ્યા છે. સૌથી વધુ ગગડેલા શેર છે ભારતી Airtel, doctor Reddy, Adani port, Adani enterprise અને HDFC life. મિત્રો, શુક્રવારે ડાઉજોન્સ 240 પોઈન્ટ માઇનસ હતો, એટલે એની અસર એશિયન માર્કેટ ઉપર પડે તે સ્વાભાવિક છે. આજે હોંગકોંગ, તાઇવાન અને યુરોપિયન સ્ટોક માર્કેટ તમામ માર્કેટ માઇનસ હતા. તેની સામે જાપાનનો નિકાઈ, સિંગાપોર, કોરિયા, જાકાર્તા અને શાંઘાઈ થોડા થોડા સુધરીને બંધ રહ્યા હતા. એટલે અને ડાઉજોન્સ ફ્યુચર, ડાઉજોન્સ ફ્યુચર પણ 52 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરી રહ્યો હતો, એટલે ઉપરમાં આપણને પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું હતું. IT, આજના બજારમાં IT, realty, metal સ્ટોક્સમાં ખાસું એવું બાઇંગ જોવાયું હતું અને ખાસ કરીને IT no index છે એમાં 368 પોઈન્ટનો ઉછાળો આવ્યો અને રેકોર્ડ હાઈની સપાટીને એ સ્પર્શી પણ ગયો હતો. એટલે આ બજાર આપણે એફઆઈઆઈના આંકડા ઉપર નજર કરી લઈએ તો 9મી ડિસેમ્બરે એફઆઈઆઈએ 724 કરોડનું નેટ બાય કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈ અને મ્યુચ્યુઅલ ફંડોએ 1648 કરોડનું નેટ સેલ કર્યું હતું. એટલે એફઆઈઆઈ એક દિવસ સેલર રહે છે, એક દિવસ વેચવાલ રહે છે, એટલે એમાં કંઈ કોઈ ક્લેરિટી આવતી નથી કે એફઆઈઆઈનું વલણ કઈ તરફ રહેશે. પણ મિત્રો, આ એફઆઈઆઈની જે વલણની વાત છે એ આપણે વિડીયોના અંતમાં થોડી ચર્ચા પણ કરીશું. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ અને કેટલાક મહત્વના ન્યૂઝ પણ આવ્યા છે જે જાણવા ખૂબ જરૂરી છે. તેના ઉપરથી બજારનો ટ્રેન્ડ આપણે નક્કી કરવાના છીએ. તો નવેમ્બર મહિનામાં વીમા કંપનીઓના પ્રીમિયમની આવકમાં 4.5%નો ઘટાડો થયો છે. ખાસ કરીને એલઆઈસીનું વીમા પ્રીમિયમ 2% ઘટ્યું છે. તેની સામે પ્રાઇવેટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના પ્રીમિયમમાં 31%નો જંગી વધારો થયો છે. આ નોંધવા જેવી બાબત છે. બીજું મિત્રો, એમ્ફીનો ડેટા પણ આવ્યો છે કે નવેમ્બર મહિનામાં ઇક્વિટી ઇનફ્લો 41,865 કરોડની સામે ઘટીને નવેમ્બર મહિનામાં 35,927 કરોડનો ઇનફ્લો રહ્યો છે. સ્મોલ કેપમાં એટલે ઇનફ્લો, ઇક્વિટીમાં ઇનફ્લો ઘટ્યો છે. સ્મોલ કેપ જે સ્ટોક્સ છે એમાં ઇનફ્લો 3172 કરોડથી વધી 4112 કરોડ થયો છે. એટલે સ્મોલ કેપ સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ વધ્યું છે, એનો ઇનફ્લો વધ્યો છે. મિડ કેપમાં ઇનફ્લો 4683 કરોડથી વધીને 4883 કરોડ થયો છે. તેની સામે લાર્જ કેપ ઇનફ્લો 3452 કરોડથી ઘટીને 2548 કરોડ થયો છે. આ એમ્ફીના ડેટા ઉપરથી સ્પષ્ટ થાય છે કે સ્મોલ કેપ અને મિડ કેપમાં ઇનફ્લો વધ્યો છે. મિત્રો, એનબીસીસી જે છે, એનબીસીસીને ઓડિશા સેન્ટ્રલ યુનિવર્સિટીમાંથી 432 કરોડનો ઓર્ડર મળ્યાના સમાચાર મળી રહ્યા છે. એચડીએફસી લાઈફને બીમા સુગમમાં 10% રોકાણને મંજૂરી મળી છે, એટલે કે એચડીએફસી લાઈફ બીમા સુગમમાં 6.6 કરોડનું રોકાણ કરવાની છે. આજે ટાટા મોટરમાં આપણને તેજી જોવા મળી. જાન્યુઆરીથી ટાટા મોટર તમામ કારના ભાવમાં 3%નો વધારો કરશે તેવા સમાચાર આવ્યા છે અને ટાટા મોટર એક વર્ષમાં આ ત્રીજી વખત ભાવ વધારો કરી રહ્યું છે. આઈજીએલમાં એકે એક બોનસ શેરની જાહેરાત થઈ છે, એટલે આઈજીએલમાં નવું બાઇંગ જોવાયું હતું. વારી એનર્જીસ છે, એમાં 1 ગીગાવોટ સુધીના સોલર મોડ્યુલનો સપ્લાય કરવાનો નવો ઓર્ડર મળ્યો છે, એટલે વારી એનર્જીસના શેરમાં 7%થી વધુનો ઉછાળો જોવાયો હતો. મિત્રો, વાત એ કરવી છે કે સિરિયામાં સત્તા વિદ્રોહ થયો છે અને અસદ ભાગી છૂટ્યા છે. તેના રાષ્ટ્રપતિ અસદ ભાગી છૂટ્યા છે. આ નેગેટિવ ન્યૂઝ છે, જીઓપોલિટિકલ ટેન્શન છે, નેગેટિવ ન્યૂઝ છે, એની બજારે અત્યારે હાલ અવગણના કરી છે. બીજી મહત્વની વાત મારે એ કરવી છે, ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ સતત બની રહી છે. ન્યૂઝપેપરમાં સતત સમાચારો આવી રહ્યા છે. આજે સમાચાર એવા આવ્યા છે કે 3 મહિનામાં શેર બજારમાં રોકાણના બહાને અને છેતરપિંડી કરી હોય તેવી 35 ફરિયાદો નોંધાઈ છે પોલીસના ચોપડે 3 મહિનામાં. એમાં ડિજિટલ એરેસ્ટની 14 ઘટના છે અને છેતરપિંડીની 21 ઘટના છે. આ 35 ફરિયાદમાં 55 કરોડની ઠગાઈ થયાના કિસ્સા બહાર આવ્યા છે. મારે તમને ખાસ કહેવું છે મિત્રો, ક્યાંય કોઈ એવો એસએમએસ આવે અથવા વોટ્સએપ ગ્રુપમાં અથવા સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ આવે કે અમે આટલો નફો કમાઈ આપીએ છીએ, આટલી મહિનાનો 25,000 50,000 રૂપિયા નફો અમે કરવાના છીએ, શ્યોર શોટ આપીએ છીએ, શ્યોર ટિપ્સ આપીએ છીએ, આ બધામાં ક્યાંય ફસાશો નહીં. કોઈ અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં, ક્યાંય એવા વોટ્સએપ ગ્રુપમાં જોડાશો નહીં. તમારા જે ઓફિશિયલ બ્રોકર હોય, તમારું જ્યાં ઓફિશિયલ ડીમેટ એકાઉન્ટ હોય ત્યાં જ તમે ટ્રેડિંગ કરજો, ત્યાં જ તમે ઇન્વેસ્ટમેન્ટ કરજો અને ડીમેટ એકાઉન્ટનું દર મહિને સ્ટેટમેન્ટ પણ આપ મેળવી લેજો. એટલે આવી ડિજિટલ એરેસ્ટની ઘટનાના ક્યાંય તમે સાક્ષી બનશો નહીં અથવા તમે એના ભોગ નહીં બનો. એટલે ખાસ કરીને કોઈ અજાણી લિંક ઉપર ક્લિક ન કરશો. ખૂબ જ કોશિયસ રહીએ અને ખૂબ જ ધ્યાન રાખીને આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ. આપણી પરસેવાની કમાણી છે, એનું ઇન્વેસ્ટમેન્ટ સાચી દિશામાં અને સારી જગ્યાએ થાય અને લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે થાય તો એ આપણો ધ્યેય છે. બીજું કે ટિપ્સમાં કોઈ વિશ્વાસ ન રાખશો, આપ જાતે નિર્ણય લો અને જાતે નિર્ણય લઈને આપ રોકાણ કરશો તો તેમાં તમને 100% નફો મળશે. હવે જોઈએ કે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે. તો મારે કહેવું છે કે 24,800નું રેઝિસ્ટન્સ લેવલ છે. 24,350નો સ્ટોપલોસ રાખી અને તમે દરેક ઘટાડે ખરીદી કરી શકો છો. નિફ્ટીમાં 24,350નો સ્ટોપલોસ રાખવાનો, ઉપરમાં 24,800નું રેઝિસ્ટન્સ છે. માર્કેટ બે તરફી મુવમેન્ટમાં અથડાઈ ગયું છે. હા, જો તેજીનો ટ્રિગર આવે અથવા તેજીના કોઈ નવા કારણો આવે અને 24,800 કુદાવે અને 25,000 ઉપર બંધ આવે નિફ્ટી, 25,000 ઉપર નિફ્ટી બંધ આવે તો બજારમાં નવી તેજીની શરૂઆત થશે એમ માની લેવું. બીજું બેંક નિફ્ટી. બેંક નિફ્ટીમાં 53,000નો સ્ટોપલોસ રાખવો, દરેક ઘટાડે બેંક સ્ટોકમાં ખરીદી કરવી. ઉપરમાં 53,800 સુધી જઈ શકવાની શક્યતા છે.
અને 53,800 કુદાવશે તો 54,200 સુધી જઈ શકે છે. એટલે બેંક નિફ્ટીના આ હતા લેવલ. અને એફઆઈઆઈના વલણની વાત કરતા હતા આપણે, તો એફઆઈઆઈનું વલણ હજી પિક્ચર ક્લિયર નથી, પણ મને એટલી ખબર છે કે ભારતીય ઇકોનોમીનો જીડીપી ભલે ક્વાર્ટર 3નો 5.4% આવ્યો હોય, પણ ક્વાર્ટર 3 અને ક્વાર્ટર 4માં એનો સુધારો થવાનો એક આશાવાદ છે, નવી ડિમાન્ડ નીકળવાનો આશાવાદ છે. બીજી તરફ આરબીઆઈના નવા ગવર્નર આવ્યા છે, એ આવતીકાલે સંજય મલ્હોત્રા જે છે આવતીકાલે ચાર્જ સંભાળવાના છે, કાર્યભાર સંભાળવાના છે, એટલે વ્યાજ દરમાં ઘટાડો થવાની પૂરી શક્યતા છે. ફેબ્રુઆરીમાં એ એમપીસીની મિટિંગની અધ્યક્ષતા કરશે, એટલે વ્યાજ દરમાં ઘટાડો આવશે. મોંઘવારી પર અંકુશ લાવવા માટેના કેટલાક પગલાં પણ એ ભરશે. એટલે આ બધા આશાવાદ પાછળ મિત્રો બજારમાં તેજીનો માહોલ જળવાઈ રહ્યો છે, તેજીનો ટ્રેન્ડ યથાવત રહ્યો છે, જેથી આપ નવું બાઇંગ કરશો, લાંબા ગાળાનું બાઇંગ કરશો તો તમને 100% પ્રોફિટ થશે. બીજું મિત્રો, આ આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છે તે માત્ર આપના ઇન્ફોર્મેશન માટે છે અને આપની જાણકારી માટે છે, અને શેરબજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. પણ આ વિડીયો આપને ગમ્યો હોય, આ ઇન્ફોર્મેશન અને માહિતી ગમી હોય, નોલેજ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.